હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે કલેક્શન જે છે ને એ ખૂબ જ સુંદર અને જોરદાર હોવાનું છે, કેમ કે વરાયટી હોવાની છે ડેલી વેર અકોર્ડિંગ પણ ફેન્સી કલેક્શન સાથે, ફેન્સી વેરાયટી સાથે, પ્રીમિયમ સેગમેન્ટમાં. તો તમે જોઈ શકો છો, વન બાય વન કલેક્શન તો હું તમને બતાવવાની જ છું, પણ વેરાયટી સાથે સાથે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ પણ તમને બતાવવાની છું ફ્રેન્ડ્સ, જે હું તમને બતાવું છું. આ પહેલાં તો આ ફર્સ્ટ આર્ટિકલ આપણે જોઈ લેશું, જે તમને અવેલેબલ થઈ જાય છે શિફોન ફેબ્રિક સાથે. ખૂબ સુંદર એવું આર્ટિકલ છે ફ્રેન્ડ્સ, ઝિગઝેકની ડિઝાઇન છે, સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ પણ તમને સિરોસ્કી ડાયમંડનું ટચઅપ અહીંયા અવેલેબલ થઈ જશે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ રહેશે, વિથ બ્લાઉઝ પીસ તમને આર્ટિકલ જે છે એ અવેલેબલ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, એક વાત છે, જેમ કે હવે તમારા શોપમાં પણ ગ્રાહક આવે છે તો તમે પણ આ ટાઈપથી જ વેરાયટી એમને બતાવતા હો છો, બરાબર? હવે આ કલેક્શન હું તમને કીધું કે તમે જોઈ શકો છો કેટલું જબરદસ્ત આર્ટિકલ છે, કેટલું સુંદર કલેક્શન છે, ફેબ્રિક ખૂબ જોરદાર છે, ક્વોલિટી વાઇઝ કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી, બેસ્ટ ક્વોલિટીમાં વેરાયટી છે. તો તમારા મગજમાં કઈ વાત બેસશે નહીં. હવે હું તમને કહું કે જોઈ લો આ સાડી કેટલી સુંદર છે, કેટલી જબરદસ્ત છે. આ વેરાયટી તમે જોઈ શકો છો, વેટલેસ ઉપર સિરોસ્કી ડાયમંડનું કામ, ફોર સાઈડ પાઇપિંગ. હવે તમારા મગજમાં આ સાડી બેસે છે? નથી બેસાતી. બેસે છે પણ એટલી પરફેક્ટલી નહીં. પછી આ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડોટ પ્રિન્ટ સાથે સિરોસ્કી ડાયમંડની બોર્ડર, કલેક્શન તમે જોઈ શકો છો કેટલું જબરદસ્ત છે. નથી બેસતી. પણ જો હું તમને કહું કે ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈ આવી છું જબરદસ્ત એવું પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન, વેરાયટી એક નંબર હોવાની છે, ક્વોલિટી સાથે કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ નથી. આર્ટિકલ તમે જોઈ લો કેટલું સુંદર છે. તમારા મગજમાં વાત બેસી? બેસી. કેમ ખબર? બતાવવાની જે સ્ટાઇલ હતી, તરીકો હતો કે રિપ્રેઝેન્ટ કરવાની જે સ્ટાઇલ હતી એ ચેન્જ હતી. બોક્સ પેકિંગ સાથે જ્યારે વરાયટી વેરાયટી તમારી સામે આવી ને તો તમને એમ થયું કે હું કંઈક લાવી છું તમારા માટે, કંઈક બતાવું છું, કંઈક જબરદસ્ત એવી વેરાયટી તમને બતાવું છું. સેમ્પલ એક જ છે, ખાલી આની ડિઝાઇન અને આની ડિઝાઇનમાં થોડોક ચેન્જ છે. બાકી તમે જોઈ શકો છો બોર્ડરમાં સિરોસ્કી ડાયમંડ છે, ડોટ પ્રિન્ટનું આમાં ટચઅપ છે, ફેબ્રિક પણ સેમ છે, પણ રિપ્રેઝેન્ટ કરવાની જે સ્ટાઇલ હતી ને એ થોડી ચેન્જ થઈ ગઈ. સેમ વાત આ ફેબ્રિક સાથે, આ આર્ટિકલ સાથે, આ તમે જોઈ શકો છો. કઈ વેરાયટી મગજમાં જલ્દી બેસે છે? આ, કેમ કે આનું રિપ્રેઝેન્ટ સારું છે, પેકેજિંગ સારી છે અને ફર્સ્ટ લુક જ્યારે સારી રીતના આપણી નજરમાં આવે છે ને તો વેરાયટી પણ આપણને ગમે છે. તો ફ્રેન્ડ્સ, જો તમે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જોડાઈને વેપાર કરો છો ને આ ટાઈપના કલેક્શન જો તમે મંગાવો છો ને તમે ચાહો છો કે જે પણ કોન્સેપ્ટ તમે તમારા કસ્ટમર્સને બતાવો છો એ હેન્ડ ટુ હેન્ડ સેલ થઈ જાય વગર મહેનતે, તો તમારે પણ પેકેજિંગ સિલેક્ટ કરવી પડશે અને એ તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં પ્રોપર મળી જવાની છે.
આર્ટિકલ્સની તો કોઈ જાતની કમી નથી. તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા આપણે સેમ્પલ હાઉસમાં બેઠા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા કેટલી બધી વેરાયટી અહીંયા અ, છે. પછી તમે શેલ્ફમાં પણ જોઈ શકો છો કેટલા બધા સેમ્પલ છે. વ્યાપારી જ્યારે અહીંયા આવે છે તે લોકોને આ બધી વેરાયટી અહીંયા બતાવવામાં આવે છે ફ્રેન્ડ્સ. તો વેરાયટીના આર્ટિકલની તો કોઈ જાતની કમી નથી. ફેબ્રિક તમને ગમે તેવું જોઈતું હોય તમને મળી જશે. ડિઝાઇન પેટર્ન તમને જેવી જોઈતું હોય એવી મળી જશે. સિરોસ્કી ડાયમંડ, વિધાઉટ સિરોસ્કી ડાયમંડ, કાં તો કોઈક મોડિફિકેશન કરાવવું હોય તો પણ. જેમ કે આ સિરોસ્કી ડાયમંડ બોર્ડર છે, આમાં બુટાઓ છે. હવે તમે કહો છો કે તમારા એરિયામાં સિરોસ્કી ડાયમંડ નથી જોઈતા, તમે સેમ ટુ સેમ આવું પ્લેન પીસ પણ પરચેસ કરી શકો છો, કાં તો આમાં પાઇપિંગ એડ ઓન કરાવી શકો છો, ફેન્સી લેસ એડ ઓન કરાવી શકો છો, ઝાલર પટ્ટી એડ ઓન કરાવી શકો છો, પલ્લુમાં ટસલ્સ લગાવી શકો છો, કાં તો સ્ટોન ડાયમંડ કુંદનના બુટાઓ તમારે એડ કરવા હોય, હેન્ડવર્ક એમ્બ્રોઇડરી વર્ક કરાવવું હોય તો એ પણ તમે કરાવી શકો છો. બસ ક્વોન્ટિટી ઓર્ડર હોવો જોઈએ તમારો, તો તમારા હિસાબથી તમને ડિઝાઇનર કોન્સેપ્ટ અહીંયાથી રેડી કરવા હોય કરાવીને આપવામાં આવશે અને પેકેજિંગ તમે સિલેક્ટ કરો એવી તમને અહીંયાથી મળી જશે. જેમ કે આ ઝીપર બેગ છે, કાં તો આવી રીતના બોક્સ, ફેન્સી બોક્સ તમને અવેલેબલ થઈ જશે અને એ પણ વિથ કેટલોગ વેરાયટી મળી જશે, જેથી તમે તમારા કસ્ટમરને આફ્ટર વેરનું જે લુક છે ને એ ઇઝીલી સમજાવી શકો. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન, ઘણી બધી વેરાયટી યશોભૂમિ ટેક્સટાઇલમાં અવેલેબલ છે, ટોટલી ફેક્ટરી રેટની અંદર, એ પણ તમારા પસંદના પેકેજિંગ સાથે. તો જો વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય કલેક્શન રિલેટેડ, કંપની રિલેટેડ કે આ બધા કલેક્શનના ઓર્ડર રિલેટેડ, તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, એના પર કોલ કરીને ઇન્ક્વાયરી કરો. અને જો પોસિબલ હોય સુરત આવવું, યશોભૂમિ ટેક્સટાઇલ વિઝિટ કરવું, તો એકવાર વિઝિટ ચોક્કસ કરો.